જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. અમારા પ્રમાણે અમે આવી ગયા છીએ. તો આ રોજની પરંપરા ગાય માતાના સાનિધ્યમાં. જરા યાદ કરો કુરબાની, એ મેરે વતન કે લોગો. તો મોરલા કિલોર કરી રહ્યા છે, વારે વારે ગીત ગાઈ રહ્યા છે લતા મંગેશકર. અને પ્રાથમિક શાળા બાજુમાં છે ના હેતુથી બધું ચાલી રહ્યું છે. અમારે કાબરબેન મોતી કરી રહ્યા છે. નંદી મહારાજ ઊભા છે આરામથી. અમારે સંજુબેન ઊભા છે, એને ઘર ભંગણી પણ પર્યાણ છે. આ અમારી રોજની પ્રક્રિયા છે. ઘડીક અમારે બેહવું જોહે અહીંયા, પછી આગળ હાલશું. વાસી.